સંઘ પ્રદેશ દમણના નાની દમણ જેટી કિનારે આવેલ શ્રી સમુદ્ર નારાયણ ભગવાનના મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આયોજિત થવા જઈ રહ્યો છે. આગામી સંવત બે હજાર એંસીના પોષ વદના શુક્રવાર તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારથી જ નવા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કુટીર હોમ, જળયાત્રા, મૂર્તિ જળાભિષેક, ગંગા આરતી સહિતના પૂજા અને ધાર્મિક કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. જ્યારે બીજા દિવસે એટલે કે બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે પ્રાતઃ પૂજા અને મંદિર વાસ્તુ, ધજાદંડ, શિખર કળશ, ઘંટ પૂજા, ધ્વજારોહણ, મૂર્તિ સ્થાપના, મહાપ્રસાદ, મહાઆરતી સહિત રાસ ગરબા જેવા કાર્યક્રમો આયોજિત કરવામાં આવશે. ત્યારે ગુરુવારના દિવસે સવારે શ્રી સમુદ્ર નારાયણ મંદિર ટંડેલ સેવા સમિતિ દ્વારા જૂના મંદિરમાં બિરાજમાન ભગવાન સમુદ્ર નારાયણની મૂર્તિને વિધિવત ખસેડવાનું કાર્ય કરવામાં આવ્યું હતું, જ્યાં ટંડેલ સમાજના અગ્રણી અને દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલ અને તેમની ધર્મપત્નીના હસ્તે ભગવાનની મૂર્તિ ખસેડવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ટંડેલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આગામી બે ફેબ્રુઆરીના દિવસે નવા મંદિરમાં ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દમણ તથા આસપાસના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે એવા આશય સાથે શ્રી સમુદ્ર નારાયણ મંદિર ટંડેલ સેવા સમિતિ દ્વારા લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અમે સમુદ્ર નારાયણની પૂજા કરી. અમે આથી સમુદ્ર નારાયણની મૂર્તિને નવા મંદિરમાં લઈ જાય છે. એમ તો આ બહુ કઠિન કાર્ય, એમ એકવાર મૂર્તિને ઉઠાવવાનું અને પાછી સ્થાપિત કરવાની, પ્રાણ પ્રતિષ્ઠા કરવાની. પણ ભગવાન છે ને એની મરજી મુજબ જ અહીંયા રહે ને જાય. એમ અમે ભગવાનને એટલી પ્રાર્થના કરીએ, પૂજા પૂજા કરવા અમારી પાસે પૂજા કરાવી. અમે ભગવાનને એ રીતે વિનયમાં કે ભગવાન, તમે અહીંથી જવાના છે, કંઈ પણ અડચણ નહીં એ તમારે સંભાળ રાખો. નવા મંદિરે ત્રણ તારીખે છે પ્રાણ પ્રતિષ્ઠા, પણ એક બે ત્રણ એમ ત્રણ દિવસ સુધી પ્રોગ્રામ ચાલે છે. અને બધી જે વિધિ વટપૂર્વક આ જે પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપન કરવામાં આવશે, પૂજા પાઠ. અમે આ મૂર્તિને અત્યારે લઈ જઈને મંદિરમાં મૂકી દઉં અને પછી લઈશું.